અમરેલી જિલ્લાના વડીયાના કૃષ્ણપરા હવેલી શેરી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. પ્રથમ વરસાદે પાણી ભરાઈ જતા 30 જેટલા પરિવારજનોને હાલાકી. વરસાદી પાણી સાથે ગટરના પાણી ભળતા દુર્ગંધ અને મચ્છરનો ત્રાસ. વરસાદી પાણી ભરાવાને કારણે રોગચાળો ફેલાવાની ભીતિ. વરસાદી પાણી ભરાતા સ્થાનિક મહિલાઓ પહોંચી ગ્રામ પંચાયત કચેરીએ. ગ્રામ પંચાયતને કરેલી અનેક રજૂઆતો તંત્રના બહેરા કાને અથડાય. મહિલાઓએ રોષભેર ગ્રામ પંચાયત સરપંચને કરી ઉગ્ર રજૂઆત. સરપંચ દ્વારા 6 દિવસમાં માટી મોરમ નખાવીને પાણી ભરાવવાનો પ્રશ્ન દૂર કરવાની ખાતરી આપવામાં આવી. અહેવાલ રાજુ કારિયા.
સુમિતાબેન હાર્દિકભાઈ મોરબિયા, હવેલી શેરી. કાયમ અમારે પાણીનો પ્રશ્ન છે અને બારે માસ રહેશે, એવું નથી કે એક બે દિવસનો જ પ્રશ્ન છે. અમે 10 વાર પંચાયત આવે, પંચાયતે કોઈ ધ્યાન દેતા જ નથી, અમારી વાત સાંભળતા જ નથી. તો અમારે ઘડીએ ને ઘડીએ પંચાયતે હાઈવે જ રાખવાનું કે એને ગ્રાન્ટ મંજૂર થાય તો એને કંઈક થોડુંક તો કરી દેવું જોઈએ ને. બ્લોક ન નાખે તો એને ટાઈસ તો નાખી દેવી જોઈએ કે નહીં? અટાણે કેવી હાલતમાં અમે રહી છીએ, તમે જોવા તો આવો જરા.
આ હાલત કઈ જગ્યાએ છે?
કૃષ્ણ હવેલી શેરી.
હવેલી શેરીમાં.
હા, હવેલી શેરીની સામે જ.
કાયમ બાયુને જાઓ આવું દર્શન કરવા તો એ નથી જોતા કે બાયુ આમાં કેમ દર્શન કરવા જાય ને આવે. છોકરા આંગણવાડીએ જતા હોય તો એને કઈ રીતે તેડવા મૂકવા જવા?
રોજ માણસો પાછા
રોજનો આ જ પ્રશ્ન એકને એક ઘડીએ ને ઘડીએ.
આ વિસ્તારના કેટલા લોકોને હેરાનગતિ છે?
25 થી 30 માણસને હેરાન,
20 મકાન.
30 પરિવારને છે ને?
30 પરિવારને હેરાનગતિ છે.
હા, પણ કોઈ અમારે બહાર નીકળે જ નહીં. બાયું બધું હાવ બોલવામાં કોઈ નહીં.
અમારે વધારે પ્રશ્ન પાણીનો, એટલે અમારે નીકળવું જ પડે ફરજિયાત.
હવેલી શેરીમાં જે જે તે સમયે એ રોડ ઊંચો બનેલો છે મારી આગળની ટર્મમાં, પછી એ લોકોએ ત્યારે ધ્યાન નહોતું આપેલું. હવે ત્યાં જે પ્રશ્ન હતો એ આપણે ગટરનો, જે ભૂગર્ભ ગટરનો હતો એ પ્રશ્ન સોલ્વ કરાવી દીધો ને હવે જે પાણી ભરાય છે એ હું ઉપર મંજૂરી લઈ અને જે ટાઇલ્સ નખાવાની છે હું નખાવી દઈશ, એટલે એનો 5-6 દિવસમાં એનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
અચાનક પાણી ભરાવાનું કારણ શું?
એ વરસાદનું ચોમાસાનું પાણી તો હરેક જગ્યાએ ખાડા ભરાવાના જ છે, એટલે એમાં જે ટાઇલ્સ નાખવાની, મોરમ નાખવાની એ મંજૂરી લઈ, જે ગ્રામ પંચાયત પાસે કોઈ સત્તા નથી કે ખાણ ખનીજ ટૂંકમાં ત્યાં ટાઇલ્સ લઈને એમાં નાખવાની, હું ઉપરથી મંજૂરી લઈ અને હું ખાડા પુરાઈ દઈશ.